સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર ગુજરાતને ટ્રાન્સફ્યુઝન પછીના હિપેટાઇટિસ અને અન્ય રક્તજન્ય ચેપ સામે રક્ષણ આપવાનું વચન આપે છે. સર્વોદય બ્લડ સેન્ટર ગુજરાતમાં કેન્દ્રીયકૃત એનએટી પરીક્ષણ રજૂ કરે છે, હબ એન્ડ સ્પોક મોડલ દ્વારા સુરક્ષિત રક્ત એક્સેસને વિસ્તૃત કરે છે, ઝડપી અને ચોક્કસ ટીટીઆઈ શોધ સુનિશ્ચિત કરે છે અને ઉન્નત સ્ક્રીનિંગ કાર્યક્ષમતા અને ગુણવત્તા ખાતરી માટે સંસાધનોને એકીકૃત કરે છે. વિશ્વ હિપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર, એક અગ્રણી બિન લાભકારી સંસ્થા, આ પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હિપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રણી પગલું જાહેર કરે છે. આ તરફ, બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ સંકલિત કર્યું છે, જે બધા માટે સુરક્ષિત રક્તની પહોંચ સુનિશ્ચિત કરે છે.
Medical Director, Sarvodaya Charitable Trust Blood Centre. આજના હિપેટાઇટિસ ડે નિમિત્તે ખાસ એક અવેરનેસ ક્રિએટ કરવાનો આ અમારો પ્રયત્ન છે કે પેશન્ટની સેફટી માટે સૌથી સેફ બ્લડ બધા પેશન્ટને મળી રહે અને જે H I V, hepatitis B, hepatitis C ત્રણેય વાયરસના ટેસ્ટ નેટ ટેસ્ટિંગ એટલે કે ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગની મેથડથી કરવામાં આવે તો આપણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા જેટલું આપણે સેફ બ્લડ દરેક પેશન્ટને આપી શકીએ અને જે વિન્ડો પીરિયડ આપણે ઘટાડી શકીએ. અહીંયા આગળ આપણે ડાયરેક્ટ ડીએનએ અને આરએનએ જે વાયરસના છે એ જ ડિટેક્ટ કરીએ છીએ, જેથી કરીને પ્રી સિરો કન્વર્ઝન પીરિયડ છે એ આપણે ઘટાડી શકીએ છીએ અને એ સેફ બ્લડ આપણે દરેક પેશન્ટને આપી શકીએ. આ એક એના માટેનું એક અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન છે, કારણ કે એ જો કોઈ પેશન્ટને એ હિપેટાઇટિસ કે એચઆઈવી વાયરસની ઇન્ફેક્શન ટ્રાન્સફ્યુઝન થકી જો એ સ્પ્રેડ થયું તો એણે ટ્રાન્સપ્લાન્ટ કરાયું હોય કે બાયપાસ સર્જરી કરાવી હોય કે કેન્સરની મોટી ટ્રીટમેન્ટ કરી હોય, એ બધું જ એ વ્યર્થ જાય અને એક વધારાની ઇન્ફેક્શન લઈને એ આપણે ઘરે જાય. એટલે એના કરતાં આટલી જ્યારે કોસ્ટલી.